રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જાંબુડી ગામ નજીક છકડો રિક્ષાનો અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું. આ ઘટનામાં છકડો રિક્ષા પલટી મારતા ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ મૃતક રિક્ષા ચાલક જયપુર ગામના ચાલીસ વર્ષીય ધીરજ ગોરધનભાઈ વેગડવા હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર રિક્ષા ચાલક ઘઉં ભરીને જયપુરથી જેતપુર તરફ આવી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના ઘટી હતી. ત્યારે આ ઘટના બનતા સ્થાનિકો દ્વારા દોડી આવીને પોલીસને એકસો આઠને જાણ કરવામાં આવી હતી, જે બાદ પોલીસે સ્થળે આવી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી અકસ્માતને પગલે આગળની તપાસ હાથ ધરી હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.